આવા હતા હતા અમારા એ સોનેરી દિવસો અમે સ્કૂલ જવા માટે સ્વયં જતા કારણ કે સાયકલ કે બસમાં મૂકી આવવાનો કોઈ રિવાજ ન હતો માતા પિતા કદી ચિંતા કરતા ન હતા કે સ્કૂલ મોકલ્યા પછી કંઈક સારું કે ખરાબ થશે તેમને કશી ભય પણ ન હતી પાસ કે ફેલ એટલું જ અમને ખબર ટકાવારી કે ટકા સાથે આપણો કોઈ લેવા દેવા ન હતો

સાયકલના આગળના ડંડા પર એક મિત્ર અને પાછળના કેરિયર પર બીજો મિત્ર બેસાડીને ગલીઓમાં ફરવું એ આપણો રોજનો કાર્યક્રમ હતો અમે કદાચ કેટલાય કિલોમીટર આમ જ ફર્યા હોયશું कान ખેંચાઈને લાલ થવા દેવા કે અંગૂઠા પકડવા આ બધાથી આપણો સ્વાભિમાન કદી દુખાયો ન હતો કારણ કે એનો અર્થ જ ખબર ન હતી ઘરે કે સ્કૂલમાં કોઈ વડે એ તો સામાન્ય વાત હતી

નાની જરૂરિયાતો તો ઘરમાં કોઈ પણ પૂરી કરી કારણ કે ઘરો સંયુક્ત હતા ફટાકડાની લડીઓ તોડી એક એક ફટાકડો ફોડવો કદી શરમજનક લાગતું ન હતું આપણે કદી આપણા માતા પિતાને ન કહી શક્યા કે આપણે તેમને કેટલો પ્રેમ કરીએ છીએ કારણ કે આઈ લવ યુ બોલવું આવડતું જ ન હતું આજે દુનિયાના અસંખ્ય આંચકાઓ અને તિરસ્કારનો સામનો કર્યા પછી અમે ફક્ત સંઘર્ષ ભરી દુનિયાનો એક ભાગ છીએ કોઈને જે માંગ્યું તે મળ્યું કોઈને ન મળ્યું સ્કૂલમાં બેન્ચ પર ડબલ કે ટ્રિપલ સીટ બેસવું અને સ્કૂલની બહાર નાનકડી ટપરી પર મિત્રે આપેલી ટ્રીટમાં મજા કરવી આજે પણ એ ઉદારતા યાદ છે એ મિત્રો હવે ક્યાં છે આજે દુનિયાના કોઈ ખૂણે હોઈએ પણ સત્ય એ છે કે આપણે સાચી દુનિયામાં ઉછર્યા અને હકીકતનો સામનો કર્યો કપડા ચોખ્ખા રાખવા કે સંબંધોમાં ઔપચારિકતા જાળવવી એ આપણો સ્વભાવ ન હતો નાસ્તા જમણ સિવાય અખબારમાં લપેટેલી રોટલીની ટિફિન લઈને જવાની મજા આજના બાળકો સમજી નહીં શકે આપણે આપણા ભાગ્યને કદી દોષ આપતા નથી જેવું જીવન છે

મારા દેવતા સમાન હંમેશા યાદ રહેતા માતા પિતા ભાઈ અને બહેનને કહેવા માંગુ છું તમારા અદ્વિતીય પ્રેમ લાગણી આશીર્વાદ કાળજી અને આપેલા સંસ્કારો માટે હું સદાય તમારો આભારી છું